બનાસકાંઠાના દાંતાના લોટોલ ગામે સામાજિક સંવાદ સંમેલન યોજાયું. ગુજરાત પ્રદેશ ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશ ઠાકોરની હાજરીમાં સંમેલન યોજાયું. જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત મોટી સંખ્યામાં ભાજપના નેતાઓ હાજર રહ્યા. આ દરમિયાન અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા. આ સાથે તમામ જ્ઞાતિના મતદારોને દેશના વિકાસ માટે મતદાન કરવાની અપીલ કરી. આ સાથે અલ્પેશ ઠાકોરે બનાસકાંઠાના વિકાસના મુદ્દાઓ સાથે પાકિસ્તાન, કોંગ્રેસ અને રામ મંદિર પર પણ ભાષણ આપ્યું.
આ 10 વર્ષમાં દેશ જે બદલાણો, તમે જો એની ઇકોનોમી 13મા નંબર ઉપર હતી મનમોહનસિંહજીએ જ્યારે સરકાર છોડી, મોદી સાહેબ એને 5મા નંબર પર લઈ આવ્યા. અને એક રિપોર્ટ એવું કહે છે કે આ 2027 સુધીમાં આપણે વિશ્વની ત્રીજા નંબરની આર્થિક મહાસત્તા બની જઈશું. 400 પારનો જે સંકલ્પ છે, પણ એક રિપોર્ટ એવું કહે છે કે 422થી વધારે સીટો એ એનડીએની આવવાની છે.